Ahmedabad municipal corporation દ્વારા આયોજિત ફ્લાવર શોને સતત બીજી વાર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ગત વર્ષે સૌથી લાંબી ફ્લાવર વોલ માટે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કરી લીધા બાદ આ વર્ષે વર્લ્ડ largest ફ્લાવર bouquet માટે ફરી એકવાર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ahmedabad ને વિશ્વ ફલક પર મૂક્યો છે. આ પહેલા રેકોર્ડ યુનાઇટેડ આરબ એમિરેટ્સની અલ એન મ્યુનિસિપાલિટી પાસે હતો. આ એવોર્ડ 7.7 મીટરના ફ્લાવર સ્ટ્રક્ચર માટે 18 ફેબ્રુઆરી 2024ના રોજ એનાયત કરવામાં આવેલ. ahmedabad ફ્લાવર શોની bouquet 10.24 મીટર હાઇટ અને 10.84 મીટર ત્રિજ્યા ધરાવે છે, જેને ફ્લાવર bouquet ને વિશ્વના સૌથી મોટા ફ્લાવર bouquet તરીકે સ્થાન પ્રાપ્ત થયું છે.
આર flowershow એટલે કે 2013થી આ પરંપરા ચાલુ કરી છે. ઇન્ટરનેશનલ કક્ષાનો આપણે flowershow દર વર્ષે કરીએ છીએ. ગત વર્ષે પણ એક લાંબી દિવાલ ફ્લાવરની બનાવી, એમાં પણ આપણે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ચાઇનાને બીટ કરી અને કોર્પોરેશને એક સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આ વર્ષે પણ ખૂબ સારી સિદ્ધિ આપ સૌની હાજરીમાં આપણને એક award Guinness book of world રેકોર્ડમાં આપણે લીધો છે. એની અંદર આ એવોર્ડ 18 ફેબ્રુઆરી 2024માં 7 બાય 7 મીટરનો એક ફ્લાવર, મોટો ફ્લાવર bouquet બનાવ્યો હતો. એની સામે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ખૂબ સારી મહેનત કરી રિયલ ફ્લાવર, એકદમ એકચ્યુઅલ ફ્લાવરનો આખો bouquet, એની હાઇટ છે લગભગ 10.24 મીટર અને એની ત્રિજ્યા 10.84 મીટરનો આ bouquet બનાવી અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર નામના મેળવી છે, સર્ટિફિકેટ પણ મેળવ્યું છે.